અને હવે કરીએ અન્ય સમાચાર પર નજર તો અમદાવાદના શેલા વિસ્તારમાં આવેલી એશિયાટીક સ્કૂલમાં હોબાળો થયો છે. એસીમાં બ્લાસ્ટ થયા મુદ્દે વાલીઓએ કર્યો હોબાળો. શાળાએ પહોંચીને વાલીઓએ હોબાળો કર્યો. શાળાએ વાલીઓને જાણ ન કરી હોવાના આક્ષેપ કરી રહ્યા છે વાલીઓ. વાલીઓએ ફાયર સાધનોની તપાસ પણ કરી. બ્લાસ્ટથી બાળકો ડરી ગયા હતા તેવું વાલીઓ કહી રહ્યા છે. તો શેલા વિસ્તારમાં આવેલી છે એશિયાટીક સ્કૂલ કે જ્યાં વાલીઓ દ્વારા હોબાળો કરવામાં આવ્યો હતો. સ્કૂલમાં એક એસીમાં બ્લાસ્ટ થયું હતું અને સ્કૂલ સંચાલકોએ વાલીઓને જાણ સુદ્ધા ન કરી. આ તો બાળક જ્યારે ડરીને ઘરે ગયા અને વાલીઓને જાણ કરી ત્યારે વાલીઓને ખ્યાલ આવ્યો કે આ પ્રકારે એસીમાં બ્લાસ્ટ થયો હતો. ત્યારે વાલીઓ ત્યાં પહોંચ્યા હતા અને ફાયર વિભાગના સાધનોની તપાસ પણ કરી હતી. સાથે સંચાલકોને કહી રહ્યા હતા, આક્ષેપ કરી રહ્યા હતા કે તમે વાલીઓને જાણ કેમ ન કરી? જો એસીમાં બ્લાસ્ટ થયો હતો તો બાળકોને કદાચ નુકસાન થયું હોત, બાળકો કોઈ ઈજાગ્રસ્ત થયા હોત. વાલીઓને જાણ કરવાની ફરજ સંચાલકોની છે. શેલા વિસ્તારમાં આવેલી છે એશિયાટીક સ્કૂલ કે જ્યાં બાળકો જ્યારે અભ્યાસ કરી રહ્યા હતા ત્યારે સ્કૂલમાં લગાવેલા એક એસીમાં બ્લાસ્ટ થયો હતો અને આ બ્લાસ્ટની ઘટનાની વાલીઓને જાણ પણ ન કરાઈ હતી. દિવ્યા, ક્યારે આ બ્લાસ્ટ થવાની ઘટના બની હતી અને ક્લાસરૂમમાં બ્લાસ્ટ થયો હતો કે પછી સ્કૂલની કોઈ જે ઓફિસ આવેલી છે એમાં થયો હતો? વાલીઓ શું આક્ષેપ કરી રહ્યા છે?
પ્રીતિ, રાજ્યભરમાં ફાયર સેફટીને લઈને અનેક સવાલ ઉઠી રહ્યા છે ને રાજકોટના અગ્નિકાંડ બાદ વાલીઓની પણ ચિંતામાં સતત વધારો થયો છે. જ્યારે શાંતિ એશિયાટિક સ્કૂલ જે શેલામાં આવેલી છે ત્યાં પણ આ જ પ્રકારે એક ભેદી બ્લાસ્ટ થયો હતો, તેમ છતાં સ્કૂલના સત્તાધીશોએ વાલીઓને આ બાબતની જાણ કરી ન હતી અને જેના કારણે વાલીઓ રોષે ભરાયા હતા અને વિદ્યાર્થીઓની સુરક્ષા અને સલામતીને લઈને સવાલ ઊભા થયા હતા કે આ પ્રકારે બ્લાસ્ટ થાય છે, વિદ્યાર્થીઓનું જીવન પણ જોખમાય છે, તેમ છતાં સ્કૂલના સત્તાધીશો આ પ્રકારે જાણ કેમ નથી કરતા, તેને લઈને વાલીઓ અત્યારે સ્કૂલે પહોંચ્યા છે અને વિરોધ કરી રહ્યા છે. સાથે સ્કૂલના જે સંચાલકો છે તેમની સામે પણ રોષ વાલીઓનો જોવા મળી રહ્યો છે, કારણ કે આ પ્રકારે વારંવાર બેદરકારી સામે આવે અને આ પ્રકારે થાય તો વાલીઓને શા માટે જાણ કરવામાં નથી આવતી? ફાયર સેફટીના સાધનો છે ત્યાં પણ કેટલી સુરક્ષા છે તેને લઈને પણ કેટલાક સવાલો અને વાટાઘાટો વાલીઓએ શરૂ કરી છે. જી.
બિલકુલ, આભાર દિવ્યા તમામ વિગતો માટે.